નમસ્કાર દર્શક મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ભારત પાકિસ્તાનની મેચમાં ભારતની જીત થતા સુરતના ભાગળ ચોક ખાતે કરાઈ ભવ્ય ઉજવણી.
ક્રિકેટ પ્રેમીઓ હંમેશા ભારત અને પાકિસ્તાનના મેચની રાહ જોતા હોય છે, ત્યારે ગત રોજ ઇન્ડિયાએ પાકિસ્તાનને હરાવ્યું ત્યારે સુરતના ભાગળ ચાર રસ્તા પર તિરંગા સાથે ઉજવણી કરવા માટે ક્રિકેટ પ્રેમીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ભારત પાકિસ્તાનની મેચ દરેક માટે આકર્ષણનું કેન્દ્ર બનતી હોય છે, ત્યારે વર્લ્ડ કપમાં ટકરારથી બંને ટીમોને લઈને સુરતના વિવિધ વિસ્તારોમાં ઉજવણી કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ન્યૂયોર્કની ધરતી પર ભારતે પાકિસ્તાનને ધૂળ ચટાડી હતી, જેથી મોડી રાત્રે સુરતના ભાગળ ચોક ખાતે મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ હંમેશાની માફક ઉજવણી કરવા માટે ઉમટી પડ્યા હતા. તિરંગાની સાથે આવેલા ક્રિકેટ પ્રેમીઓએ ફટાકડા ફોડવાની સાથે સાથે ઢોલ નગારા લઈ ઇન્ડિયા ઇન્ડિયાના નારા લગાવ્યા હતા. તો બીજી તરફ કોઈ અઘટિત ઘટના ન બને તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।